જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું બનાવવાની છું જે તમે ક્યારેય નહીં બનાવ્યો હોય એવો એક અલગ જ સ્વાદમાં સૂજીનો શીરો. તો ચાલો બનાવીએ. હવે પહેલાં તેના માપમાં આપણે જોઈએ તો મેં એક વાટકો સૂજી, એક વાટકો ખાંડ અને એક વાટકો મેં ઘી લીધું છે. પણ ઘી આમાં મેં સીજેલું લીધું છે એટલે થોડું ઓછું લીધું છે. તમે જો પીગાળેલું લો તો પૂરો વાટકો લેવાનો. હવે આ શીરો હું મેંગો ફ્લેવરમાં બનાવવાની છું, એટલા માટે મેં એક કેરી લીધી છે અને કેરીને સરખી રીતે ધોઈ લીધી છે. તો હવે આપણે એની છાલ કાઢી લઈશું. હવે કેરીની છાલ બરાબર કઢાઈ ગઈ છે, તો એની ઉપર ચાકુથી આપણે આડા અને ઊભા કાપા મૂકી અને નાના નાના પીસ કરી લઈશું. હવે આપણે આ બધા પીસનો પલ્પ બનાવવાનો છે. તો આપણે આ બધા પીસને મિક્સચર જારમાં નાખી દઈશું, સાથે થોડો કેસરી કલરનો ફૂડ કલર નાખી દઈશું જેથી કરીને કલર સારો આવે, અને આપણે એને પાણી નાખ્યા વગર ક્રશ કરી લઈશું. આપણે કેરીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. આમાં મેં બદામ કેરી લીધી છે, પણ તમે કોઈ પણ જાતની કેરી લઈ શકો છો. હવે આ પલ્પને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે શીરામાં નાખવા માટે પહેલાં પાણી ગરમ કરવાનું છે. તો એના માટે આપણે એક કપ સોજી લીધી હતી, તો સામે ત્રણ કપ પાણી લેવાનું છે અને એની સાથે આપણે ખાંડ પણ નાખી દઈશું જેથી કરીને ખાંડ ઓગળી જાય, અને આ ખાંડ ઓગળે એટલું આપણે પાણી ગરમ કરવાનું છે. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તેને સાઈડમાં રાખી દઈશું અને શીરો બનાવવા માટે એક પેન લઈશું અને પેનમાં જે આપણે ઘી રાખ્યું હતું વાટકામાં એ બધું નાખી દઈશું અને એને ઓગળવા દઈશું. હવે ઘી ગરમ થાય પછી મેં આમાં આઠ દસ જેટલી બદામના એકના બે ભાગ કરીને લીધા છે, એ નાખી દઈશું અને એને થોડા સતાવવા દઈશું.
હવે એમાં આઠ દસ જેટલા કાજુના મેં બે ભાગ કરીને લીધા છે, એને પણ નાખી દઈશું અને એને થોડા સતાવવા દઈશું. હવે થોડી કિશમિશ નાખી દઈશું અને એને ફૂલે ત્યાં સુધી સાતળી લઈશું. આમાં જો તમે ડ્રાયફ્રૂટ તળીને લેશો તો એનો ક્રન્ચી ટેસ્ટ બહુ સરસ આવે છે, પણ તમે જો કાચા નાખવા હોય તો એમ પણ નાખી શકો છો. હવે આપણે બધા ડ્રાયફ્રૂટને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે એ જ ઘીની અંદર સૂજી નાખી દઈશું અને એને શેકી લઈશું. આ સૂજીને આપણે એનો કલર બદલાય ત્યાં સુધી શેકવાની છે અને શેકાતા લગભગ પાંચથી સાત મિનિટ જેવું લાગશે. હવે તમે જોઈ શકો છો આપણે સૂજીનો કલર થોડો થોડો બદલાવા આવ્યો છે. હવે જુઓ, આપણે આવી સૂજી શેકવાની છે. આપણે સૂજી બરાબર શેકાઈ ગઈ છે, તો આપણે જે ગરમ પાણી કરીને રાખ્યું તો એ બધું આમાં એડ કરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને ધીમે ધીમે એને સ્લો ટુ મીડિયમ ગેસે શેકી લઈશું. હવે આપણી સૂજી થોડી શેકાઈ ગઈ છે અને ફૂલી ગઈ છે, તો આપણે જે કેરીનો પલ્પ બનાવીને રાખ્યો હતો એ નાખી દઈશું અને સાથે તળેલા કાજુ બદામ પણ નાખી દઈશું અને અડધી ચમચી જેટલો એલચીનો પાવડર નાખી દઈશું. અને હવે આ બધી સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જુઓ, એકદમ કલરફુલ દેખાય છે ને આપણો સોજીનો શીરો. તો તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને સૂજીનો શીરો કેવો લાગ્યો. હવે આપણે શીરાને સર્વ કરી દઈશું.
તો તૈયાર છે આપણો મેંગો ફ્લેવરમાં સૂજીનો શીરો. ફરી મળીએ આવી જ એક નવી રેસીપી સાથે. Thank you.